જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ કેટલું સ્લો બોલાયું. એક એનર્જી સાથે બોલવાનું હોય, કારણ કે રોટલું રહો ને તો તમારું મોઢું કોઈને જોવું ગમે નહીં. આખો દિવસ કહેવાય છે ને કે દુખણા રડ્યા કરે, પેલો રડ્યા જ કરતો હોય, તેવા લોકો સાથે કોઈ બહુ જાજુ બેસે નહીં. એટલે સવારે ગમે એવો મૂડ હોય, ગમે એવી એનર્જી હોય, એક એકદમ એનર્જેટિક થઈને છે ને બોલવું પડે કે લાઈફ જીવવી પડે. એવું નથી કે વિડીયો કરીએ. ઓય શાંતશીપ, મને ગૌરીનું બીજું નામ મળ્યું શાંતશીપ. લક્ષ્મો મારો લક્ષ્મો, મને ખબર છે તું જ કાયમ બોલે છે, ગૌરીને તો બોલતાય નથી આવડતું, બહુ અવાજ બહાર નીકળે જ નહીં. ચલો ગાઈસ, જો મારા આ એક ગુલાબ, ત્રીજો અહીંયા લાવવાનો છે. આ જો કોઈએ તોડી નાખી. આ હું છે ને કટરથી એક જ દઈશ, કદાચ નીકળે છે, તૂટે છે કટરથી. આનો આનો કલર બહુ જ મસ્ત છે ગાઈસ, બહુ જ મસ્ત છે. ઇંગ્લિશ ખબર નહીં કયો, રોઝ પિંક ઇંગ્લિશ કલર છે આ. બીજો લાવવાનો છે, ત્રીજો ગુલાબ અહીંયા. જો આ આ આખો નવો સેટ આવ્યો અને એમાંથી કટકા કટકા સાપની કાચડી છે. અલગ અલગ ભાગ હતો. એક કાલે ભાગ આગળ મળ્યો, એનો મેં ફોટો પાડ્યો સ્ટોરી માટે, ઓકે. અને જો બીજો ભાગ હજી કશે બીજો ભાગ હોવો જોઈએ આ જ પૂડામાં, સો સો ટકા આ પૂડામાં આ કાચલી આવી છે. જો છે ને, જો ઘણાને તો આને અડતાય ચીતરી ચડે, મને બહુ નવાઈ લાગી એવા માણસોથી. હા ચલો ગાઈસ,
બસ હવે બંધ કરી દેવો. પછી જોયું ને.
એ તો કિરણ છૂટી ગઈ. એ રંગોળીનો કલર. લક્ષ્મી ઉભી રે બેટા, આવું. ઓય, તો કિરણ છૂટી ગઈ. શું તો કેવું હોય કે સિટીમાં ટેનામેન્ટ હોય અને ફ્લેટ હોય, અને જેને જેને ગાર્ડનનો શોખ હોય, કારણ કે બધા તો ગામડામાં અને મોટા મોટા ફળિયા એવું ના હોય, અને ટેનામેન્ટમાં જેને વધારે જગ્યા હોય એ ગાર્ડન કરે. એટલે ત્યાં કુંડાની પ્રથા. પણ કુંડામાં પ્રોબ્લેમ શું થાય કે જેવો જે પ્રમાણેનો પ્લાન્ટ, બરાબર, જેમ જેમ છોડ વર્ષે બે વર્ષે મોટા થતા જાય એટલે એના રૂટ્સ, એના મૂળિયા બહુ જ વધતા જાય. એટલે બે વર્ષે, ત્રણ વર્ષે, ચાર વર્ષે ફરી પાછું એ મૂળિયા બહાર કાઢી નાના કરી અથવા બીજા કુંડામાં શિફ્ટ કરવું પડે. એટલે આ એક જાતની ખોટી મહેનત, કારણ કે ત્યાં ફ્લેટમાં તો પછી બીજું કોઈ ઓપ્શન નથી, અથવા ટેનામેન્ટમાં આજકાલ હવે કંઈ ગાર્ડન હોતા નથી. મમ્મીના ઓલમોસ્ટ મારા બધા જેટલા કુંડા એ વડોદરાથી આવ્યા છે, મમ્મીના છે. તો વાડી છે એટલે જે જે આંબાના ક્યારા, જે જે વધારે ઇન્ડોર પ્લાન્ટ્સ હોય, વધારે છાંયડામાં રહેવાના હોય ને, એ છોડ હવે બધા કુંડામાંથી કાઢીને હવે ક્યારામાં શિફ્ટ કરી દેવા છે. જ્યાં વધારે છાંયડો હશે એ ઇન્ડોર પ્લાન્ટ્સ, જ્યાં એમેઝોન લીલી છે, હું ઘણીવાર મોટા આમાં મોટી દાંડી થાય અને ચાર પાંચ કળી આવે ને એટલી મોટી મોટી લીલીવાળા ફૂલ થાય. હજી ગૌરીને મોરો પહેરવાનો બાકી છે. વિપુલ બિચારો બિઝી એટલો હોય ને, મને જરીક બેઠો હોય તો મને એને પછી કામ ચીંધવું ના ગમે, એટલે એક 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 પકડી પકડીને બધા કુંડામાંથી શિફ્ટ કરી ક્યારામાં લઈ લેવા છે. જે પ્રમાણેના છોડ હશે એ પ્રમાણે છાંયડામાં, તડકામાં, ઓછો હતો છાંયડો, તડકો, એ પ્રમાણે હું બધા છોડ જેથી સીધા ક્યારા જ પાઈ દે પાવી દેવાના, એક એક કુંડું નહીં પકડવાનું. It is very for easy. જો ગાર્ડનિંગ બહુ વધારે શોખ હોય ને વાડીમાં રહેતા હોય ને તો આ સૌથી ઇઝી, અને ક્યારા ગાર્ડન સરસ થઈ જાય. જો પહેલો છોડ એમેઝોન લીલી મમ્મીની, એવા એવા હું છોડ સિલેક્ટ કરીને મેં આ આંબો સિલેક્ટ કર્યો છે કે જે ઇન્ડોર પ્લાન્ટ્સ પ્રમાણે આપણે ઘરમાં યુઝ કરતા હોય. આખો ક્યારો ગોળ ફરતે હું થોડા થોડા પ્લાન્ટ્સ, જેથી કરી એક તો કુંડા બહુ જૂના થઈ ગયા હતા, સડવા માંડ્યા હતા, અને બીજું કે એક એક કુંડું પકડી પકડીને યાદ કરીને પાણી પાવું. આ તો કેવું એક ગાર્ડન તમે કરી શકો, તમારું ફળિયું મોટું હોય, વાડીમાં રહેતા હોય તો પછી ગાર્ડન જ સરસ કરવો પડે. જે મતલબ મોટા છે અને જે તડકામાં રહી શકે છે એને અલગ ક્યારામાં, જેમ કે નારિયેળીમાં છાંયડો ના હોય તેવા એવા અલગ અલગ ક્યારામાં પાંચ પાંખડીવાળું નાનું જાસૂદનો છોડ છે તો એવા ક્યારામાં શિફ્ટ કરીશ અને છાંયડાના. તો આજથી આ પ્રોસેસ, આ વર્ક મેં ચાલુ કર્યું છે. કહેવાય ને વર્ક ઇન પ્રોગ્રેસ, તો ઓલમોસ્ટ બધું શિફ્ટ કરી નાખું છું, કારણ કે બહુ જૂના કુંડા થઈ ગયા છે. એમાંથી છોડને કાઢીને મૂળિયા નાના ઓછા કરવાને બહુ અઘરી વાત છે. આવી રીતે જો હું પછી આને ધીમે ધીમે સજાવી દઈશ.
જો અમારી ગૌરીને મોરો પહેરાવી દીધો અમે. મસ્ત મેં એનું માપ લઈ ચારે બાજુથી ઉકેલી ખોલીને ટાંકા લીધા, એના માપનો કર્યો. આનાથી છે ને મારે એને પકડવી હોય, મારે કંટ્રોલ કરવી હોય ને તો આ સૌથી સૌથી બેસ્ટમાં બેસ્ટ. આ મોરાથી તો હું લક્ષ્મીને પણ હું તરત પકડી લેવાનું છું, પકડી લઉં છું. થોડીક ડિસ્ટર્બ છે એને છે ને, બહુ સેન્સિટિવ છે અમારી લક્ષ ગૌરી. ખાતા નથી ફાવતું થોડુંક આમ, પહેલેથી જ એવી સેન્સિટિવ છે. લક્ષ્મીએ તો બહુ જલ્દી એક્સેપ્ટ કરી લીધું હતું કે આવું બાંધેલું હોય તો વાંધો નહીં એમ. ક્યારની ધમાલ કરતી હતી એટલે બીજી વાર મેં પૂડો નાખ્યો. બોલો, પાલો તો છે જ, ક્યારની ધમાલ કરતી ત્યાં. ખેર ચલો, એક જવાબદારી પતી.